ડભોઈના દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ ખાતે આદ્યશક્તિના નવલા નોરતા નિમિત્તે બીએન હાઈસ્કૂલ મેદાનમાં યોજાતા સાર્વજનિક ગરબા મહોત્સવમાં આસો સુદ નોમના દિને ધારાસભ્ય શૈલેષ મહેતા, તેઓના ધર્મપત્ની મીનાબેન મહેતાએ હાજર રહી મા અંબાની દિવ્ય આરતીનો લાભ લઈ વિસ્તારના વિકાસ કાર્યોમાં રોડા નાખવામાં રાવણનો વધ કરવાની માતાજીની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. ડભોઈના દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ ખાતે મા આદ્યશક્તિના નવલા નોરતા નિમિત્તે બીએન હાઈસ્કૂલ મેદાનમાં યોજાતા સાર્વજનિક ગરબા મહોત્સવમાં આસો સુદ નોમના દિને ધારાસભ્ય શૈલેષ મહેતા, તેઓના ધર્મપત્ની મીનાબેન મહેતાએ હાજરી આપી મા અંબાની દિવ્ય આરતીનો લાભ લઈ વિસ્તારના વિકાસના કાર્યોમાં રોડા નાખનારા રાવણનો વધ કરવાની માતાજી શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. પુણ્ય સલીલા નર્મદાજીના કિનારે વસેલા પૌરાણિક તીર્થ દક્ષિણ પ્રયાગ ચાંદોદ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ આદિશક્તિના નવલા નોરતાની ઉજવણી બીએન હાઈસ્કૂલ મેદાનમાં સાર્વજનિક ગરબા મહોત્સવ સમિતિના યુવાનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગતરોજ આસો સુદ નવમા નોરતાની રાત્રે ડભોઈ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે ઉપસ્થિત રહી માતૃશક્તિ મા અંબાની આરતીમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ગરબા મેદાનમાં ઉપસ્થિત ખેલૈયાઓ અને નગરજનોને સંબોધતા તેઓએ જણાવ્યું હતું કે સારું કામ કરતા હોય ત્યારે હવનમાં હાડકાં નાખનારા રાવણો બહુ આવતા હોય છે. જેમ ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો, તેમ આ વિસ્તારના વિકાસ કાર્યોના હવનમાં હાડકાં નાખવાના રાવણનો વધ કરવાની અને વિકાસના કાર્યોને વેગ આપવાની મા અંબા શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ચાંદોદના મહિલા સરપંચ નીતિબેન સોની, જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિન વકીલ, વિવેકાનંદજી મહારાજ, સંસ્કૃત પાઠશાળાના આચાર્ય સંજય ગુરુજી, તાલુકા પંચાયત સદસ્ય ધર્મિષ્ઠાબેન માછી, પીઆઈ ડીઆર બદરકા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ચાંદોદ દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પણ ઓળખાય છે અને આજે નવરાત્રિ મહોત્સવનો નોમનો દિવસ અહીંયા ખૂબ જ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હું ગરબા કમિટીના તમામને અભિનંદન આપું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે આવતીકાલે દશેરા છે. દશેરા એટલે અનિષ્ટ તત્વોનો નાશ, રાવણનો નાશ. જે કોઈ વિકાસના કામમાં વિઘ્ન કરતા હોય એવા રાવણોનો નાશ કરવાની મને શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને મેં હમણાં જ કીધું એમ કે મા આપણે જ્યારે પણ યજ્ઞ કરવા બેસીએ છીએ, ખાસ કરીને બ્રાહ્મણોને તો ખબર જ હોય કે તે વખતે એક શ્લોક અચૂક બોલવામાં આવે છે, સર્વબાધા પ્રસન્ન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ આ કાર્યમ અસ્મદ વેરી વિનાશનમ. એટલે આપણા માર્ગમાં આવતા તમામ વેરીઓનો નાશ થાય. એ જ રીતે હું માતાજીને પ્રાર્થના કરું છું કે દર્ભાવતી વિધાનસભાના વિકાસમાં જે કંઈ તત્વો વિઘ્ન કરતા હોય તમામને નાશ કરવાની મને શક્તિ આપે અને વિકાસ પૂર ઝડપે આગળ વધે એવા આશીર્વાદ આપે. જય માતા.